હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. અત્યાર સુધી આપણે વેગ એટલે શું તેના વિશે સમજ્યા હતા. એકમ સમયમાં પદાર્થના સ્થાનાંતરમાં થતા ફેરફારને અથવા તો એકમ સમયમાં પદાર્થના સ્થાનમાં થતા ફેરફારને વેગ તરીકે ઓળખવામાં આવે છે. હવે પ્રવેગ એટલે શું? એકમ સમયમાં પદાર્થના વેગમાં ફેરફાર થાય. જ્યારે કોઈ પદાર્થ સુરેખ માર્ગ પર ગતિ કરતો હોય ત્યારે તેના વેગમાં ફેરફાર થાય એકમ સમયમાં, તો તે પદાર્થની નવી ભૌતિક રાશિ જેને આપણે પ્રવેગ તરીકે ઓળખીએ છીએ. પદાર્થના વેગમાં થતો ફેરફાર અને સમયનો તમે ભાગાકાર કરશો એટલે તમને જે ભૌતિક રાશિ મળે તેને પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે, જેનું સૂત્ર થાય પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં સમય. હવે વેગમાં થતો ફેરફાર કઈ રીતે શોધી શકાય? આ છે સુરેખ માર્ગ કે જેના ઉપર આ કોઈ સાયકલ છે એ ગતિ કરે છે. આ સાયકલ છે એ ગતિ કરે છે, તો જ્યારે એ ગતિની શરૂઆત ન કરી હોય ત્યારે જે વેગ હોય એનો તે વેગ શૂન્ય હશે, અને જેમ ગતિની શરૂઆત કરશે, આપણે પેડલ ઉપર બળ લગાડશે એટલે સાયકલ આગળની દિશામાં વધશે અને ધીમે ધીમે એનો વેગ વધશે, અથવા તો ક્યાંક આપણે રસ્તામાં બ્રેક મારીએ તો તેનો વેગ છે એ ઘટશે. સાયકલનો જે શરૂઆતનો વેગ હોય, પ્રારંભિક વેગ, એને આપણે પ્રારંભિક વેગ જેને કહીએ છીએ, શરૂઆતનો વેગ, જેને સ્મોલ you વડે દર્શાવાય, અને સાયકલનો જે અંતિમ વેગ છે એને સ્મોલ વી વડે દર્શાવી છે. તો વેગમાં થતો ફેરફાર કઈ રીતે શોધાય? આ બંને છે વેગ જ, પણ આપણે એનો ફેરફાર શોધવો છે કે એના વેગમાં શરૂઆતમાંથી લઈ અને અંતિમ વેગ સુધી કેટલો ફેરફાર થયો, એટલે કે વધ્યો છે કે ઘટ્યો છે તે આપણે શોધવું છે. તો હંમેશા કોઈ પણ ભૌતિક રાશિનો ફેરફાર શોધવો હોય તો અંતિમમાંથી પ્રારંભિક બાદ કરાય. તો અહીંયા આપણે વેગમાં થતો ફેરફાર શોધવો છે. વેગમાં થતો ફેરફાર, તો અહીંયા અંતિમ વેગ છે વી, એમાંથી હંમેશા પ્રારંભિક વેગ યુ બાદ કરવાનો. અંતિમ વેગ વીમાંથી હંમેશા પ્રારંભિક વેગ યુ બાદ કરશો એટલે તમને વેગમાં થતો ફેરફાર મળશે. હવે વેગમાં થતો ફેરફાર, એમાં વેગ છે એને વી વડે દર્શાવવામાં આવે છે અને ફેરફાર છે ને ટૂંકમાં ડેલ્ટા નિશાની વડે દર્શાવાય છે. આને કહેવાય ડેલ્ટા, જે શું દર્શાવે? તો કે તે ફેરફાર અથવા તો તફાવત દર્શાવે. તો વેગમાં થતો ફેરફાર ડેલ્ટા વી બરાબર અંતિમ વેગ વી માઇનસ પ્રારંભિક વેગ યુ. હવે સૂત્ર શું હતું? તો કે પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર. પ્રવેગ છે એને એક્સિલરેટર તરીકે ઓળખવામાં આવે છે અને જેને ટૂંકમાં સ્મોલ એ વડે દર્શાવાય. વેગમાં થતો ફેરફાર જેને ડેલ્ટા વી કહેવાય અને છેદમાં છે સમય. હવે ડેલ્ટા વી કઈ રીતે શોધાય? એટલે કે વેગમાં થતો ફેરફાર, અંતિમ વેગમાંથી તમારે બાદ કરવાનો છે પ્રારંભિક વેગ, છેદમાં આવશે ટી એટલે કે સમય. તો આ પ્રવેગ શોધવાનું સૂત્ર છે એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી. અને જો સીધો વેગમાં થતો ફેરફાર આપેલો હોય તો આ સૂત્ર પણ વાપરી શકાય, ડેલ્ટા વીના છેદમાં ટી. હવે જો તમને સૂત્ર આવડે તો સરળતાથી તેના ઉપરથી આપણે તેનો એસઆઈ એકમ નક્કી કરી શકીએ છીએ. જેમ કે ઉપર છે વેગમાં થતો ફેરફાર, વેગનો એસઆઈ એકમ શું થાય? મીટર પ્રતિ સેકન્ડ, અને છેદમાં છે સમય. તો આ મીટર પ્રતિ સેકન્ડ છે એ વેગનો જ એકમ છે, એની છેદમાં છે સમય, એનો થાય સેકન્ડ. આ છે અંશનો છેદ, તો અંશનો છેદ જાય છેદમાં, એટલે આવે મીટર છેદમાં એસ એટલે કે સેકન્ડ ગુણ્યા સેકન્ડ બરાબર મીટર સેકન્ડની બે ઘાત. આ પ્લસ બે ઘાતને ઉપર લઈ જાઓ એટલે આવે માઇનસ મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. તો પ્રવેગનો એક એસઆઈ એકમ થાય મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. આ છે એનો એસઆઈ એકમ. એની જગ્યાએ તમને જો એનો સીજીએસ એકમ પૂછાય તો આનાથી નાની ભૌતિક રાશિઓ લેવાની, એટલે કે મીટર હોય ને તો એની જગ્યાએ તમારે એનાથી નાનો એકમ લેવાનો સેન્ટીમીટર. હવે ઘડિયાળ છે એમાં તો સમય કલાક, મિનિટ અને સેકન્ડમાં દર્શાવેલો હોય, સેકન્ડથી નાનો એકમ ઘડિયાળમાં હોતો નથી, તો અહીંયા એનો નાનો એકમ સેકન્ડ જ રાખવાનો. આ છે એનો સીજીએસ એકમ, આ છે એનો એસઆઈ એકમ. તો પ્રવેગ છે એ કેવી રાશિ છે એવો તમને પ્રશ્ન પૂછાય તો પ્રવેગના સૂત્રમાં આવે છે વેગમાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા વી, છેદમાં છે સમય. સમય છે ને કોઈ પણ પ્રકારની દિશા હોતી નથી, એટલે સમય તો પોતે અદિશ રાશિ છે, પરંતુ વેગને દિશાનું મૂલ્ય બંને હોય છે. તો વેગ એ સદિશ રાશિ છે. વેગ સદિશ રાશિ હોવાથી પ્રવેગ પણ સદિશ રાશિ થાય. પ્રવેગને કઈ દિશા હોય એવું પૂછાય તો પ્રવેગને હશે વેગની વેગને કઈ દિશા હોય? તો એને હશે સ્થાનાંતરની. અને સ્થાનાંતરને કઈ દિશા હોય? તો એને હોય પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીની એને દિશા હોય છે. તો આ હતું પ્રવેગ. તો સૌ પહેલાં તમને પ્રવેગની વ્યાખ્યા પૂછાય તો એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં જે ફેરફાર થાય તેને પ્રવેગ તરીકે ઓળખવામાં આવે છે. ગતિમાન પદાર્થના વેગમાં થતો ફેરફારનો દર એ પણ પ્રવેગ તરીકે ઓળખાય. આ બંનેની વ્યાખ્યા છે પ્રવેગની જ. પ્રવેગનું સૂત્ર શું થાય? તો પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં આવશે સમય. અથવા તો વેગમાં થતો ફેરફાર કઈ રીતે શોધાય? અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ છેદમાં આવે સમય. પ્રવેગ એ કેવી રાશિ છે? તો કે સદિશ. શા માટે? કારણ કે વેગ સદિશ રાશિ હોવાથી પ્રવેગ એ સદિશ રાશિ છે અને કઈ દિશા હોય? તો વેગની દિશા હોય છે. ત્યાર પછી છે પ્રવેગનો એસઆઈ એકમ શું થાય? તો કે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, અથવા તો આને આમ પણ લખી શકાય મીટર સેકન્ડની -2 ઘાત. એના પછી સીજીએસ પદ્ધતિમાં તેનો એકમ શું થાય? તો કે સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ વર્ગ અથવા તો સેન્ટીમીટર સેકન્ડની -2 ઘાત. આ છે પ્રવેગનો સીજીએસ એકમ. ત્યાર પછી પૂછાય પ્રવેગ શોધવાનું સૂત્ર. જો કોઈ પદાર્થ છે એ આપણે હમણાં સાયકલવાળું ઉદાહરણ લીધું હતું, આ સુરેખ માર્ગ છે, એમાં કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે છે અને ત્યારે તેનો શરૂઆતનો જે વેગ હોય એ છે યુ, એટલે કે પ્રારંભિક વેગ, અને તે જેટલા સમય સુધી વેગ ગતિ કરે છે ત્યારે ત્યાં સુધીમાં તેનો અંતિમ વેગ છે વી, અને આ ગતિ કરે છે તેનો સમયગાળો છે સ્મોલ ટી જેટલો. તો આ પદાર્થનો પ્રવેગ કઈ રીતે શોધાય? એ બરાબર વેગમાં થતો ફેરફાર વી માઇનસ યુના છેદમાં આવશે ટી. તો આ સૂત્ર ઉપરથી આપણે સરળતાથી પ્રવેગનું મૂલ્ય શોધી શકીએ છીએ. ત્યાર પછી છે પ્રવેગમાં જો વધારો થતો હોય તો અને પ્રવેગ છે એમાં ઘટાડો થાય ત્યારે તેને કયા નામે ઓળખવામાં, ત્યારે તેની ગતિના પ્રકારને કયા નામે ઓળખવામાં આવે છે? જ્યારે કોઈ પદાર્થ વાહને ગતિની શરૂઆત કરેલી નથી, એટલે કે તે વાહન છે એ સ્થિર અવસ્થામાં છે. જ્યારે કોઈ પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે હંમેશા એનો પ્રારંભિક વેગ you 0 થાય. ધીમે ધીમે તમે એને ગતિમાં લઈ આવો છો અને તેનો અંતિમ વેગ થઈ ગયો છે વી બરાબર 5. પહેલાં હતો 0, હવે થઈ ગયો છે 5 મીટર પ્રતિ સેકન્ડ. તો ધીમે ધીમે એનો વેગ છે એ વધે છે. પહેલાં 0 હતો, પછી ધીમે ધીમે એનો વેગ વધે છે. તો અહીં પ્રારંભિક વેગનું મૂલ્ય કે અંતિમ વેગ બંનેમાંથી કોનું વધારે છે? તો કે અંતિમ વેગનું મૂલ્ય વધારે છે. અંતિમ વેગ વીનું મૂલ્ય વધારે છે કોના કરતાં? પ્રારંભિક વેગ યુ કરતાં, એટલે વી ગ્રેટર ધેન you છે. અહીં વેગમાં વધારો થાય છે એટલા માટે જે પ્રવેગ મળશે એ હંમેશા પ્લસમાં મળશે.
અંતિમ વેગનું મૂલ્ય જ્યારે વધારે હોય પ્રારંભિક વેગ કરતાં, ત્યારે હંમેશા પ્રવેગ એનું મૂલ્ય ધન એટલે કે પ્લસમાં મળશે. આપણને અંતિમ વેગનું મૂલ્ય વધારે આપેલું હોય પ્રારંભિક વેગ કરતાં, ત્યારે હંમેશા પ્રવેગ એનું મૂલ્ય ધન મળે એટલે કે પ્લસ મળે. અને ક્યારે પ્લસ મળે? તો કે જ્યારે વેગમાં વધારો થાય ત્યારે હંમેશા વેગ વધશે. અને જ્યારે પ્રવેગનું મૂલ્ય ધન મળે ત્યારે આને ગતિનો પ્રકાર કહેવાય, તે પ્રવેગી ગતિ કરે છે. અને આ વાહન જે ગતિ કરે છે એની ગતિની દિશા કઈ હોય? તો કે એ પ્રવેગી ગતિ કરતો હોવાથી તે વેગની જ દિશામાં ગતિ કરે છે. તો જ્યારે પ્રારંભિક વેગનું મૂલ્ય અંતિમ વેગ કરતાં ઓછું હોય અથવા તો અંતિમ વેગનું મૂલ્ય પ્રારંભિક વેગ કરતાં વધારે હોય ત્યારે સમયની સાથે પદાર્થના વેગમાં વધારો થાય છે. આથી પ્રવેગ હંમેશા ધન મળે છે. પદાર્થ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય અને તેના પ્રવેગની દિશા વેગની દિશામાં જ હોય છે. જ્યારે કોઈ પદાર્થનું એક્સિલરેટર એટલે કે પ્રવેગક આપવામાં આવે છે અથવા આપણે સાદી ભાષામાં કહીએ તો તેને લીવર વધારવામાં આવે તો વેગમાં વધારો થાય છે. આથી પદાર્થ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. હવે વેગમાં ઘણીવાર ઘટાડો થતો હોય, જેમ કે તમે રસ્તા ઉપર જતા હોય અને અચાનક સ્પીડ બ્રેકર આવે અને તમે વાહનને બ્રેક મારો છો તો અચાનક તેનો વેગ છે એ ઘટી જશે. તો વેગ છે એ ઘટે ત્યારે તેના ગતિના પ્રકારને કયા નામે ઓળખાય? જો પદાર્થનો અંતિમ વેગ છે એ પ્રારંભિક વેગ કરતાં ઓછો હોય, જેમ કે વાહન ગતિ કરે છે તેનો પ્રારંભિક વેગ છે 10 મીટર પ્રતિ સેકન્ડ, પરંતુ તેનો અંતિમ વેગ છે એ ધીમે ધીમે ઘટતો જાય છે અને થઈ જાય છે 5 મીટર પ્રતિ સેકન્ડ. તો અહીં પ્રારંભિક વેગનું મૂલ્ય વધારે છે કોના કરતાં? અંતિમ વેગ કરતાં. તો અહીં વેગમાં શું થાય છે? ઘટાડો. અહીં વેગનું મૂલ્ય ઘટે છે. પ્રારંભિક વેગનું મૂલ્ય વધારે છે અંતિમ વેગ કરતાં અને વેગનું મૂલ્ય ઘટે છે. આથી અહીં તમને જે પ્રવેગ એ મળશે એ હંમેશા ઋણ એટલે કે માઇનસમાં મળશે. અને જ્યારે પદાર્થનો પ્રવેગ માઇનસમાં મળે ત્યારે તેની ગતિનો પ્રકાર કહેવાય, તે પ્રતિપ્રવેગી ગતિ કરે છે અને તે વાહનની ગતિની દિશા હશે વેગની વિરુદ્ધ દિશામાં હશે. જ્યારે કોઈ ગતિમાન વાહનને બ્રેક લગાડવામાં આવે છે ત્યારે વાહન છે એનો વેગ ધીમે ધીમે ઘટે છે. આથી આપણે કહી શકીએ કે આ વાહન પ્રતિપ્રવેગી ગતિ કરે છે, એટલે કે વેગની વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે. તો અહીંથી તમને પ્રશ્ન પૂછાય કે પ્રતિપ્રવેગી ગતિ એટલે શું, અથવા તો વેગની વિરુદ્ધ દિશામાં પદાર્થ ગતિ ક્યારે કરે, પ્રતિપ્રવેગી ગતિ પદાર્થ કરતો હોય તો તેની ગતિની દિશા કઈ હોય, પ્રવેગનું મૂલ્ય ક્યારે ઋણ મળે, પ્રવેગી ગતિમાં કે પ્રતિપ્રવેગી ગતિમાં. અથવા તો તમને આખો 3 કે 4 માર્ક્સમાં એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે, પ્રવેગ એટલે શું, તેનું સૂત્ર, તેનો એસઆઈ એકમ અને તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ તે જણાવી પ્રવેગી ગતિ અને પ્રતિપ્રવેગી ગતિ સમજાવો. તો આ જે પ્રશ્ન છે 4 માર્કમાં પૂછાઈ શકે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.